મમ્મી,
શું છે?
ફોન મેલશો?
કેમ?
વાત કરવી છે ને.
કેમ તું જ્યારે મોબાઈલ મંત્રે છો ત્યારે હું તને કહું છું કઈ?
મમ્મી, પણ હું તમારી જેમ આટલો બધો મોબાઈલ તો નથી જ મંતરતી ને.
હવે તે ક્યારે મારા હાથમાં મોબાઈલ જોયા? પહેલી વખત મોબાઈલ લીધો અને તે શીખવાડ્યું છે કેવી રીતના અંદર સમાચાર જોવા.
એ તમને બીજું પણ શીખવાડ્યું છે, એ આવડી ગયું?
શું?
પાસવર્ડ નાખતા?
આવડે છે.
આંકડા યાદ રહે છે?
હા, આવડે છે.
શું છે?
એ તને શું કામ કહું હવે? યાદ છે તો મોબાઈલ ખુલી ગયો છે, હવે પતી ગયું ને કામ, બોલ ને.
મમ્મી, આ, મારે પ- પ-
મારે મ- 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 મારે કાંઈ વાત સાંભળવી નથી. હું આ સમાચાર જોતી હતી ને બરાબર જ છે.
મમ્મી, મને એક વાત કહેશો તમે?
હું
હા, દુનિયામાં લોકો કેમ અલગ અલગ ટાઈપના હોય છે?
તો
મતલબ એમ કે અમુક લોકો છે ને બહુ સારા વ્યક્તિઓ હોય છે અને અમુક લોકો કેમ એટલા બધા ખરાબ હોય છે?
સારા વ્યક્તિ, ખરાબ વ્યક્તિ એટલે હું કહેવા માંગે છે તું?
કહેવા એટલું માગું છું, માનો કે તમારો ને મારો સ્વભાવ, હું કેટલી સરળ, સીધી અને સાદી છોકરી છું અને તમે તમે કેટલા ટેડા સ્વભાવના છો.
હા. હમ. હા. તને હું ટેઢી સ્વભાવની ક્યાં લાગી અને મેં તને ક્યાં હેરાન કરી?
ક્યાં?
આમ જો, ગામની માં છોકરીઓને એક સેકન્ડ સુધી બહાર ન જવા દે, આ નજરની સામે ને સામે રાખે છે. હવે તું આખો દિવસ મિરકીની હારે ફરતી હોય, એના ઘરે જ બેસતી હોય. મેં તને ક્યારે કીધું છે કે ન જાય એમ?
પણ મારી વાત એ ક્યારેય સાંભળી છે સીધા મોઢે તમે?
સાંભળું ને, બોલ ને, હું કહેવા માંગેશ?
હા, મીરા અને અશોક જીજુ વચ્ચેનો ઝઘડો વધી ગયો છે, હદથી વધારે થઈ ગયો છે.
એટલે?
અત્યાર સુધી આપણે વાતને રાળી ટાળી દેતા હતા કે it's okay, ચલો થઈ જશે, પણ હવે હવે એ લોકોનો ઝઘડો બહુ વધારે વધી ગયો છે.
હમ હેતલ, મને આ વાત નથી સમજાતી બેટા, કે આ સાગરનો સ્વભાવ એટલે કે આ મીરાના દેરનો સ્વભાવ આવો કેમ હશે? કે આટલો ઝઘડો કરવાથી શું ફાયદો થશે એ લોકોના ઘરમાં?
મને એ જ નથી સમજાતું. ઝઘડો કરવાથી, ઝઘડો કરાવવાથી, અને મીરા તો એની સગી ભાભી છે, એના પર કેવો આક્ષેપ નાખ્યો છે એણે કે તમે જ નથી ઈચ્છતા કે મારા મેરેજ હેતલ સાથે થાય. પણ એણે એ નથી જોયું આપણે લોકો શું કહીએ છીએ, આપણી સાથે શું વાતચીત થઈ છે, એ લોકોએ કંઈ જ નથી જાણ્યું.
તને એવું નથી લાગતું કે હદથી વધારે તારી બેનપણી મીરાને એનો દેર હેરાન કરતો હોય?
હું તમને એ જ કહેવા આવી છું કે હવે તો ઝઘડો એટલી હદે વધી ગયો છે કે જ્યાં સુધી સાંભળ્યું છે ને ત્યાં સુધી મીરા એમના મમ્મીના ઘરે જવાની હતી.
શું?
હા મમ્મી, એટલે જ તો હું તમને કહું છું કે તમે ત્યાં જાઓ અને એમના ઘરે જઈને વાતચીત કરો. હા,
આ વાત તો બેટા, સિરિયસ લાગે છે.
મમ્મી,
લાગે છે કે તું કહે છે ને કે મીરાના ઘરે જઈને મીરા સાથે આ બાબતે વાત કરું? આ જબરજસ્તીના સગપણ કરવા માટે ઝઘડો કરવાનો?
હું એ જ કહું છું, સગપણ તો આપણા સ્વભાવથી થાય છે અને આપણે ઘરમાં જ જો આવી રીતના આવી રીતના ઝઘડા કરતા હોઈએ અને જ્યાં સગપણ કરવાનું હોય ત્યાં ખબર પડે. હવે આપણને જ સાગરની બધી ખબર પડી ગઈ છે, તો આપણે સાગર, મતલબ કે તમે તમે મને સાગર વેરે દેશો?
ક્યારેય નહીં, કારણ કે અત્યારથી જ જો છોકરાનો સ્વભાવ આવો હોય ને તો મને નથી લાગતું કે તારું સગપણ એ ઘરમાં કરાય.
અને હું પણ જવા નથી ઈચ્છતી.
કેમ કે જ્યારે તે પહેલી વાર વાત કરીને ત્યારે મને બહુ આનંદ હતો કે બંને બહેનપણીઓ વચ્ચે સારું બને છે અને મીરા એ ઘરમાં ખુશ છે, એટલા માટે જો તું એ ઘરમાં લગ્ન કરીને જાય ને તો તું પણ ખુશ રહે.
એ ઘરમાં બધાનો સ્વભાવ સારો છે સિવાય સાગર. હા, સાગરે જ બધો બખેડો ઊભો કર્યો છે. જ્યારથી મીરાનો મને ફોન આવ્યો છે ને ત્યારથી મીરાએ ધરાઈને ધાન પણ નથી ખાધું. એટલે મમ્મી પ્લીઝ, તમે એમના ઘરે જઈને જે કંઈ પણ વાત થતી હોય ને એનું સોલ્યુશન લાવી આપો.
બેટા હેતલ, ચિંતા ન કર, હું અત્યારે ને અત્યારે મીરાના ઘરે જાઉં છું અને આ વાતનું સોલ્યુશન લાવું છું.